તો હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જઈશો બધાને. જય માતાજીને. આજે આપણે જવાનું છે તાવો ચાપડીના પ્રોગ્રામમાં.
लगा मेरा मजाक।
અને ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગામમાં બકાલું લેવાના. આ જોઈ શકો છો અમારા ગામનો છે રાતનો વ્યુઅર્સ. અને ખીમજીભાઈ લેવા માંડ્યા છે બકાલું. તમે જોઈ શકો છો મિત્રો, ખીમજીભાઈ લેવા માંડ્યા બકાલું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ફાઇનલી મિત્રો, આપણે બકાલું લઈને નીકળી ગયા છીએ વાડી તરફ જવા માટે. તો જોઈ શકો છો મિત્રો, હું ને ખીમજીભાઈ નીકળી ગયા છે વાડીએ જવા માટે. અને રસ્તામાં ભેગા થઈ ગયા વિજયભાઈ. વિજયભાઈને કીધું કે હાલો, તમારે નથી આવું પ્રોગ્રામમાં? તો વિજયભાઈએ કીધું કે તમે પહોંચો, હું હમણાં જ આવું છું. અને હું ને ખીમજીભાઈ નીકળી ગયા એ વાડીએ જવાના રસ્તે. અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ આવેલો છે અને કેટલું અંધારું છે, તમે તો મિત્રો જોઈ શકો છો. અને અમે જ આવી છીએ બે ભાઈઓ વાડી તરફ. તો ખીમજીભાઈ અને હું નીકળી ગયા વાડી તરફ. અને તમે જોઈ શકો છો મિત્રો, આપણે ખીમજીભાઈ મારી દીધું છે એની ગાડીનું લીવર. અને અમે ધીમે ધીમે થઈ ગયા એ વાડી તરફ જવા માટે તૈયાર. અને આ છે વાડીનો ફાઇનલી રસ્તો. અહીંનું વ્યુઅર્સ તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ફૂલ અંધારું છે અને વાડીનો રસ્તો છે એટલે ગારો એટલો છે. મિત્રો, આપણે પહોંચી ગયા ખીમજી, આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અને આપણે કરી દીધું ધીમે ધીમે ચાલુ. અને ખીમજીભાઈ મળ્યા છે લોટ મહરવા. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં કે ખીમજીભાઈ હવે લોટ બાંધવાની તૈયારીમાં છે. અને ફાઇનલી ચાપડીનો લોટ બાંધવાની તૈયારીમાં હતા. અને અજીતભાઈ અને સુનિલભાઈએ બાંધવા માંડ્યા છે લોટ, હાયરો હાયર બાંધવા માંડ્યા ખીમજીભાઈ લોટ. અને આપણે કરવા માંડ્યા છીએ વિડીયો શૂટિંગ. તમે જોઈ શકો છો મિત્રો, એ બે ભાઈઓ મંડી ગયા છે ચાપડી વણવા, બરોબર. અને આ છે અમારા કાકુ. આજે
ये फंस गया सी एम।
આજે સાપડી કાકુ શેડવવાના છે અને તરવાના છે. અને કાળુભાઈ અને અલ્પિતભાઈ બે માંડ્યા છે ચૂલો ગરમ કરવા અને મૂકી દીધું છે તવામાં તેલ કરવા માટે. અને આને તો તમે ઓળખતા જઈશો, આ છે આપણા વિજયભાઈ, શાકના એક્સપર્ટ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલી મિત્રો, ચાપડી તળવાની થઈ ગઈ છે ચાલુ. અને વિજયભાઈ અને કાકુ બે મીંડા છે સાપડી તળવા માટે. અને વિજયભાઈ નાખે છે લાકડા, તમે જોઈ શકો છો મિત્રો. અને ધીમે ધીમે તરાવવાનું ચાલુ થઈ ગયું છે અને તેલ આવી ગયું છે ફૂલ, બરોબર છે. સાપડી તળે એટલી વારમાં ખુરીભાઈ અને સુનિલભાઈ અને ખીમજીભાઈ માંડ્યા છે બકાલું સુધારવા માટે. તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે કરી છે વિડીયો શૂટ, તમે જોઈ શકો ને આપણે ખાલી વિડીયો જ ઉતારવા ફક્ત આવી છે અને પ્રોગ્રામની મોજ માણવામાં માટે આવી છે. અને ખીમજીભાઈએ કીધું કે ભાઈ હવે બકાલું બકાલું સુધારાઈ ગયું છે. ને કાકુએ એમ તરી નાખ્યા ભૂંગળા. તમે જોઈ શકો છો મિત્રો, આ છે ભૂંગળા. વરસાદના હિસાબે હવાઈ ન જાય એટલા માટે થાળીમાં કાઢવા માંડ્યા છે. અને તમે જોઈ શકો છો ભૂંગળા થવા માંડ્યા છે રેડી. અને કાકુ તરવા માંડ્યા ભૂંગળા. હવે જોઈએ આગળ આગળ શું કરે છે કાકુ, બરોબર છે. અને કાકુએ ફાઇનલી નાખી દીધા છે હવે તીખા તીખા મરચાં, કારણ કે મરચાં વિના તો સ્વાદ આવવાનો છે નહીં. અને કાકુએ નાખી દીધા ફાઇનલી મરચાં તરવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે મરચાં માંડ્યા છે તરાવા. અને વિજયભાઈએ તેલ ગરમ કરીને નાખી દીધો છે એમાં શાકનો મસાલો. તમે જોઈ શકો મિત્રો, હવે ધીમે ધીમે વિજયભાઈ બધું કરશે એડ અને કાકુ હલાવે છે. અને વિજયભાઈએ કરી દીધી છે એમાં ડુંગળી એડ. તમે જોઈ શકો છો મિત્રો, વિજયભાઈ ડુંગળી એમાં એડ કરે છે શાકમાં. તમે જોઈ શકો મિત્રો, ધીમે ધીમે ડુંગળી એડ કરે છે વિજયભાઈ. અને તમે જોઈ શકો તેલ આવી ગયું એ ફૂલ ને કાકુને બરવા માંડ્યું છે આખું, બરોબર. અને વિજયભાઈ ફાઇનલી પૂરેપૂરી ડુંગળી કરી દીધી છે એમાં એડ. હવે આગળ આગળ જોઈ હું હું વિજયભાઈ એમાં એડ કરે છે, બરોબર છે. અને કાકુ મંડી ગયા છે હલાવવાને, બરતું થવા માંડ્યું ફૂલ. પછી વિજયભાઈ એમાં કરી દીધા છે બટેટા એડ. જોઈ શકો છો મિત્રો, એમાં છે બટેટા એડ કરે છે વિજયભાઈ, બરોબર છે. વિજયભાઈએ પછી એમાં રીંગણા એડ કરી દીધા. તમે જોઈ શકો મિત્રો, ધીમે ધીમે હવે વિજયભાઈ એમાં કરે છે રીંગણા એડ. ધીમે ધીમે શાક બનવાનું તૈયારીથી ચાલુ જ છે. અને વિજયભાઈ એમાં માંડ્યા પાછા રીંગણા એડ કરવા માટે. અને અમારે કે કે ભાઈ જો તમે પડછાયામાં જોવો છો એ બનાવે છે ફાકી, અને આપણે બે ગયા વિડીયો શૂટ કરવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે દેશી વાડીનો પ્રોગ્રામ, બરોબર છે. તમે જોઈ શકો મિત્રો, વાડીનો પ્રોગ્રામ છે ને દેશી ભઠ્ઠો કરેલો છે ને એની માથે જે એનો સ્વાદ આવે ને પછી વિજયભાઈએ કરી દીધું છે એમાં મરચું એડ. મરચું પલાળેલું છે પણ તીખું છે, પણ તમે જોઈ શકો છો મિત્રો, એને કરી દીધું છે મરચું એડ એમાં. અને ધીમે ધીમે શાક મંડી ગયું છે ચડવા માટે. અને મિત્રો ફાઇનલી બહુ કાંઈ વાર નથી હવે આપણે જમવાની. અને જો મિત્રો તમને આ વિડીયો ગમતો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું જરૂર ને જરૂર ભૂલતા નહીં મોટા ભાઈ, બરોબર. આટલી મહેનતથી મારે વિજયભાઈ શાક બનાવે તો તમે લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ ફાઇનલી અમારે દેશી પ્રોગ્રામ છે, તો મિત્રો કોઈ દાંત ન કાઢતા અને બોલ્યું ચાલ્યું માફ કરજો તમારો નાનો ભાઈ સમજીને. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, હવે આમાં કરવાના છે ટમેટા એડ. અને શાક થોડુંક ચડે એટલે ટમેટા એડ કરી દેવાના છે એમાં. તમે જોઈ શકો છો મિત્રો કે શાક ધીમી ગતિએ ચડવા માંડ્યું ને કાકુએ એમાં કરી દીધા છે ટમેટા એડ, કારણ કે ત્યારે જ મોકે બરોબર લાઇટ વહી ગઈ એટલે કંઈ મોટા દેખાતા નથી, તો માફ કરજો મિત્રો. અત્યારે વહી ગઈ લાઇટ અને લાઇટ જો પાછી આવી ગઈ ને પછી વિજયભાઈ એમાં કોથમીર એડ કરી દીધી ને કાકુ માંડ્યા છે હલાવવાના. પછી વિજયભાઈ એમાં લીમ નીચવી દીધા છે લીંબુ. તમે જોઈ શકો છો મિત્રો, એમાં લીંબુ એડ કરી દીધા છે વિજયભાઈ. અને કે કે ભાઈ સુધારી સુધારી નાખવા માંડ્યા અને ફાઇનલી મિત્રો વિજયભાઈએ નાખી દીધું એમાં પાણી. તમે જોઈ શકો છો મિત્રો, વિજયભાઈ નાખે છે એમાં પાણી અને કાકુ બેઠા બેઠા સ્વાદ ચાખે કે કેવો સ્વાદ બને છે. અને વિજયભાઈ એડ કરવા માંડ્યા પછી કાકુ એ નાખ્યું હલાવી. અને જો મિત્રો થોડી વારમાં તો શાક માંડ્યું છે ઉકળવા અને હમણાં શાક બનીને થઈ જાય છે તૈયાર. અને જો શાક ઉકળવા માંડ્યું છે અને અંદર બધી તૈયારી માંડી ખાવા. અને કે કે ભાઈ કે હાલો હવે તો લાગી ભૂખ હો ભાઈ ગયો ઘા, કારણ કે આજ તો હતો અમારા ગામમાં મેળો એટલે બધા ત્યાં કાયદેસર ભૂખા.
બરોબર. અને તમે જોઈ શકો છો મિત્રો, શાક ઉકળીને થવા માંડ્યું છે રેડી. હવે એમાં કંઈ જાજી વાર છે નહીં. અને ફાઇનલી મિત્રો જો ખીમજીભાઈ લાસ્ટમાં ડુંગળી સુધારવા માંડ્યા છે એને અશોકભાઈ અને વિજયભાઈ કહે છે કે હવે આવવા દો ખાવાનું, હવે શું વાર છે. અને ફાઇનલી મિત્રો બધું બની ગયું છે તૈયાર. અને અમે જો બેસી ગયા એ જમવા, કારણ કે હવે આગળના શૂટ નહીં આવે, કારણ કે હવે હું બેસી જાઉં છું જમવા, બરોબર મિત્રો. અને વિજયભાઈ કહે છે કે ભાઈ મારું શૂટ કર્યું. અને જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય વાડીના પ્રોગ્રામનો તો તમારા ભાઈને સપોર્ટ કરજો મિત્રો, અને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. કેવો લાગ્યો અમારા વાડીનો પ્રોગ્રામ?